ભક્તિની પ્રાપ્તિ માટેનું ત્યાર પછીનું સાધન છે અનવસાદ, એટલે કે નિર્બળતાનો અભાવ. નાયમાત્મા બલહીનેન લભ્ય. આ આત્માને નિર્બળ મનુષ્યો પ્રાપ્ત કરી શકે નહીં. મુંડક ઉપનિષદ, ખંડ 3, અધ્યાય 2, શ્લોક 4. અહીં નિર્બળતા શબ્દથી શારીરિક તથા માનસિક બંને પ્રકારની નિર્બળતાઓ સમજવાની છે. બલિષ્ઠો દ્રઢિષ્ઠ, બળવાન દ્રઢ મનુષ્યો જ યોગ્ય શિષ્યો ગણાય. દુર્બળ, કૃશ, ક્ષીણકાય, જરાજીર્ણ, મુડદાલ માણસો શું કરી શકવાના? કોઈ પણ યોગની સાધનાથી જ્યારે શરીર અને મનની અલૌકિક શક્તિઓ જરાક જેટલી જાગતા જ તેઓ છિન્ન ભિન્ન થઈ જશે. કેવળ યુવાન, સ્વસ્થ, બલિષ્ઠ જ વિજય પ્રાપ્ત કરી શકે. એટલા માટે શારીરિક સામર્થ્ય અત્યંત આવશ્યક છે. ઇન્દ્રિયોને સંયમમાં રાખવાના પ્રયાસને લઈને પરિણમતા પ્રત્યાઘાતના આંચકા કેવળ સુદૃઢ શરીર જ જીરવી શકે છે. જે ભક્ત થવા ઈચ્છે છે તેણે દ્રઢ બનવું જોઈએ, તંદુરસ્ત બનવું જોઈએ. જ્યારે કોઈ અતિ દુર્બળ માણસ કોઈ પણ યોગની સાધના કરે છે ત્યારે તેને કોઈ અસાધ્ય બીમારી લાગુ પડવાનો અથવા તેનું મન નબળું પડી જવાનો ભય છે. સ્વેચ્છાએ શરીરને દુર્બળ કરી નાખવું તે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટેનો સાચો ઉપાય નથી.